મંદિરના દરવાજાનો ભાલો ઘૂસી જતા કિશોરનું મોત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાલનપુર તાલુકાના વેડંચા ગામમાં મંદિરમાં ક્રિકેટ રમતો અગિયાર વર્ષીય કિશોર દડો લેવા બહાર જતા મંદિરના દરવાજા પર ચડ્યો હતો, જ્યાં તેનો પગ લપસી જતા તેની ગુદ્દા પાસેના ભાલો ઘૂસી જતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારમાં એકના એક દીકરાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પાલનપુરના વેડંચા ગામમાં રામાપીરના મંદિરમાં અગિયાર વર્ષીય મનન દિનેશભાઈ ભાટિયા નામનો કિશોર અન્ય બાળકો સાથે રામાપીરના મંદિરમાં ક્રિકેટ રમતો હતો, ત્યારે બોલ લેવા જતા મંદિરના દરવાજા પરથી નીચે ઉતરતી વખતે પગ લપસી જતા દરવાજા પર રહેલો લોખંડનો ભાલો તેની ગુદ્દા પાસેના ભાગમાં ઘૂસી જતા તેને ગંભીર ઈજા થઈ હતી, જેને અર્ધ બેભાન અવસ્થામાં સારવાર અર્થે પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આમ બે બહેનો વચ્ચેનો એકનો એક ભાઈ મોતને ભેટતા પરિવાર સહિત પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ડૉક્ટર કુણાલે જણાવ્યું હતું કે વધુ પડતું બ્લડિંગ થતાં બાળક મોતને ભેટ્યો હતો. અગાઉ બે હજાર ચૌદમાં વડગામ તાલુકાના મહેમદપુરમાં પણ આવી જ દર્દનાક ઘટના ઘટી હતી, જેમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળક દિવાલ કૂદવા જતા લોખંડનો અણીદાર ભાલો ગળામાં ઘૂસી મોઢામાં બહાર નીકળ્યો હતો. જોકે એકસો આઠની ટીમે ભાલો નીચેના ભાગેથી કાપી ગળામાં ઘૂસેલ ભાલા સાથે પાલનપુર સિવિલમાં સારવાર અર્થે ખસેડાયો હતો, જ્યાં સમયસર સારવાર મળતા સફળ ઓપરેશન થકી તે બાળકને નવજીવન મળ્યું હતું. એકસો આઠના પાયલોટ સાદિકભાઈ શેખે જણાવ્યું હતું, જ્યારે દસ વર્ષ બાદ વેડંચામાં બનેલી ઘટનાએ મહેમદપુરની યાદ તાજી કરાવી છે. જો કે વેડંચામાં બનેલી દુર્ઘટનામાં કિશોરનું મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈને સૂત્રો દ્વારા માહિતી મળતા એકના એક વહાલસોયા ભાઈનું દુઃખદ અવસાન થતાં બંને બહેનો માનસિક રીતે બીમાર થઈ હોવાનું જાણવા મળેલ છે. તો આ ઘટનાને જોઈને દરેક સંસ્થા કે ધાર્મિક જગ્યાએ જ્યાં બાળકો રમતા હોય ત્યાં આગળ આવા ભાલા જેવી જાળીઓ ન બનાવવામાં આવે તો આવી ઘટનાઓથી બચી શકાય છે.